રામા પીર. હા, હવે આવ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે શારદાબાની પુણ્યતિથિ નિમિત્તે ભક્તરાજશ્રી સેનજીભા તથા તેમના તમામ પુત્રો પરિવારજનોએ મળી અને સદગુરુ મહારાજને તેડી અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્મા એમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ સદબુદ્ધિ આપે, એટલે આવા ધર્મના માર્ગે વપરાય. જેને સદબુદ્ધિ હોય છે એ જ આ ધર્મના માર્ગે વાપરે છે, કુબુદ્ધિવાળો કદી વાપરતો નથી. અને એ ભજનમાં આજે પરમ પૂજ્ય સંત શ્રી અજમલદાસજી મહારાજ કોઈટા નિવાસી તથા આપણે ગામના ચમનરામ મહારાજ તથા બાબુરામ મહારાજ, માચમરામ મહારાજ તથા ઓણા ભક્ત મંડળ, બીજા તમામ ભક્ત પ્રેમી સજ્જનો તથા કપિલાબા અમને સુંદર વાણી સંભળાઈ. ખરેખર તો પરમાત્મા તો છે જ, પરમાત્મા આદુ અનાદિથી છે જ, પણ પરમાત્મા આ મનુષ્ય જન્મ નહીં આપી શકતા, મનુષ્ય દેહ નહીં આપી શકતા. કારણ કે માતા પિતા હોય તો જ આ મનુષ્ય જન્મ મળે, ન કે પરમાત્મા ડાયરેક્ટ ડાયરેક્ટ આ દેહ આપી શકતા નથી. વીજળી પાણી ઘણીએ હોય, પણ જો આ ગોળો અને વાયર ના હોય તો એ પ્રકાશ થાય નહીં. એમ માતા પિતા ના હોય તો આ શરીર મળતું નથી. અમને ભજનમાં કોઈએ ગાયું હતું કે એક વખત અમને મનુષ્ય અવતાર મળો, તો હવે આપણે તો મળી ચૂક્યો છે. હવે આપણે માગવાનો ના જો. આ તો કોણ માગે છે? દેવું માગે છે. દેવો પ્રાર્થના કરે છે પરમાત્માને કે એક વખત અમને મનુષ્યનો જન્મ મળે તો અમે પરમાત્માનું ભજન કરી શકીએ. કેમ કે દેવો પરમાત્માનું ભજન નહીં કરી શકતા. કેમ નથી કરી શકતા? કે એમને પોસ્ટ નક્કી થયેલી છે કે તમારે આ જગ્યાએ ઊભું રહેવું, અહીંયાથી આઘા પાછા થઈ શકતા નથી. અને તમને છૂટ આલી, તમારે જોઈ જવું અહીંયા જઈ શકો, ગુરુ શરણે જવું હોય તોય જઈ શકો અને પોટલી પીવા જવું હોય તોય જઈ શકો. એટલે તમને છૂટ મળી, એટલે પરમાત્માએ આપણા ઉપર કૃપા કરી અને કોટી જન્મનું પુણ્ય જમા થયું, મફત નહીં મળ્યું. કોટી જન્મનું પુણ્ય જમા થયું ને તારા મનુષ્ય દેહ મળ્યો છે. કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરી હરિના ભજ્યા તને લાખો વાર ધિક્કાર. તુલસીદાસ તો એમ કહે કે ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો શીંગ ને પૂંછ, તુલસી હરિ કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂસ કે ઢોર ઘડતો મનુષ્ય કર્યો. જો કદાચ એ ભજન ના કરતો હોય તો આવા મોટા મોટા ઠબકા આલ્યા કે ભક્તિ વિનાનો નર ભૂત છે. અખા ભગતે કીધું કે હોમો મળ્યો નહીં હારો, ધન ધન એ જનની એને અવતાર જેને ભક્તિ કરે છે અને ધન્યવાદ આપ્યા છે અને અવતાર એને સુધાર્યો. આવું મહાપુરુષોનું કહેવું છે. એટલે આપણને તો જે મળવાનો હતો એ મળી ચૂક્યો છે. હવે આપણે વાયદો કરવાનો નથી. અને આ શરીર એક દાડો, જેમ શારદાબાનું શરીર અત્યારે હયાત નથી, અને શારદાબાનું શરીર હતું ત્યારે એમના પુત્ર પરિવારની પ્રગતિ વધ્યા. જો શરીર ના હોય તો પુત્રો હોય. અને આ એક વિચાર કરો કે આજે એમને જે પુત્રો છે એમનો પરિવાર વચ્ચે દાડે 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 એનો પાર રહેશે. દરેકની વાત છે. વર્ષો પછી 100 વર્ષ પર કેટલો પરિવાર થશે એમનો, અને 2 વર્ષ પછી આખું ગોમ થઈ જાય. 2 વર્ષ પછી એટલે એને કુળદેવી કીધી છે. એટલે કુળને તારવા વાળી, કુળને પ્રગતિ કરાવવા વાળી, એટલે એને કુળદેવી કીધી છે. અને એ કુળદેવીની પૂજા થાય અને એ કુળદેવીની પૂજા કરો એના તોલે બીજી કોઈ કુળદેવી આવતી નથી. એટલે આપણે આજ આ શરીર, આ ગોપીચંદની વાત કરીએ તો એમના જે ગોપીચંદ નાવા બેઠા એટલે પેલા ઉપર જઈ ઉપર જોતા હતા ઉપર. અને આપણે ભજન છે ને, સોનલા વાટકડી, હા, બાલુડો જોગી નાવા બેઠો ભરતરી, ઓચિંતા નહીં રે વાદળડી નહીં રે વીજળડી, ઓચિંતા નીર ક્યાંથી આયા રે ભરતરી. કે વાદળું નથી, વીજળી નથી, વરહાત નથી, અને હું હજી તો નાવા જ બેઠો છું, હજી તો મેં પાણી દીધું નથી. તો આ ચોથો આયા સોટા શેના પડ્યા? ઊંચે રે જોવે તો એની રમાડી રહ રહ રોવે, ઓહુડામાં ઓખમાં ઓહુડાની ધાર. એટલે ઊંચું જોયું તો એમની માતાજી રોતા હતા અને ઓહોના ટપકો પડતા હતા બે ઓહોમાં. એટલે માતાજીએ કીધું કે કેમ તમે, માતાજીને ગોપીચંદે પૂછ્યું કે માતાજી કેમ રડો છો, કેમ કઈ દુઃખ પડ્યું? કે બેટા, આ તારી કાયા જેવી તારા બાપાની પણ હતી, તારા બાપાની પણ આવી જ કાયા હતી અને એના મૃત્યુ કાય એ પણ રહી નથી. એટલે મને યાદ આવે છે કે એક દાડો આ કાયા પણ રહેવાની નથી. એટલે એ યાદ કરીને હું રોવું છું કે આવી અત્યારે તપ તપારા મારી વિશે તારું શરીર કેટલું સુંદર છે, કેટલું રૂપાળું છે અને કેટલું સરસ છે, છતાં એ શરીર રહેવાનું નથી. એટલે મને રડવું આવે છે, એટલે મને રૂંગવું આવે છે.
ગોપીચંદને એક શબ્દ લાગી ગયો તો કે હવે અમર કરવી છે, આ કાયાને અમર કરવી છે. એટલે જો અમર ગોપીચંદ અમર થયા છે કે નહીં થયા? ગોપીચંદ અત્યારે આપણે જો અમર ના હોત તો અત્યારે આપણે એમનું નામ લઈ શકો નહીં. એમ જો આપણને એક શબ્દ લાગી જાય, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિત વેદ ન પાયા પાર. એટલે આ શરીર મળ્યું છે, ફેર મળવાનું નથી. મર્યા પછી મુક્તિ માંગો તો કાળા ઘરનો કૂવો. એટલે અત્યારે તમારે ભગવાનની પ્રાપ્તિ કરવી છે તોય થાય, તમારે આત્માની ઓળખાણ કરવી છે તોય થાય, તમારે સંત થવું હશે તો થવરાશે, ભક્ત થવું હશે તો થવરાશે. અને નર એસી કરણી કરે તો નરકા નારાયણ હોય. કૃષ્ણ પરમાત્મા જયારે જન્મ્યા ત્યારે તો રાજકુમાર જ હતા. રામચંદ્ર ભગવાન જન્મ્યા ત્યારે રાજકુમાર જ હતા, પણ એમને કર્મ કર્યા અને એમના ગુણો લઈને અત્યારે આપણે એમની પૂજા કરે છે. અને એક દાડો આ ગુણ આ બધા તમને તમારી પાછળ છે ને એ તમને નહીં જોતા, તમારા ગુણો લઈને ચેડે છે. જો તમારા ગુણ ના હોય, તમારા જે કાર્ય કરો છો, તમે હરો છો, ફરો છો, કોમ કરો છો, એ કોમ કરવા વાળો નીકળી જાય ને તો તરત ઉતવાળ કરે, કરે કે ના કરે? એટલે હજુ શરીર એવું ને એવું હોય છે, ઓખું હોય છે, નાક હોય છે, કોન હોય છે, અને ભગવાન તો વ્યાપક છે, તો મળદામાં હોય. ભગવાન વગર કોઈ જગ્યા ખાલી નથી કે અણુ અણુ છે તો મળદું તો ઘણું મોટું હોય, તો એમાં ભગવાન હોય છે. પણ જે કાર્ય કરવા વાળો છે એ રહેતો નથી, અને એ જતો રહે તે દાડે પછી બધા કે ઉતવાળ કરો, હવે મોડું થાય છે. જો શરીરની કિંમત હોય, શરીરની કિંમત, શરીર વગર કંઈ થતું નથી. પાછું શરીર ના હોય તો કાર્ય થતું નથી, શરીર દ્વારા જ થાય છે. કારણ કે સાધન ના હોય ને આ તો મેળ આવે નહીં. આ લાઇટ માટે એ સાધન છે તાર આપણને પ્રકાશ આપે છે, આ તબલા સાધન છે તાર વાગે છે, આ પેટી સાધન છે તાર વાગે છે. એક સુંદર સાધન મળ્યું છે. અને આવું સાધન ગુરુ ઘાટે ઊભી હું તો સાંભળ સૈયર મારી રે, ત્રિવેણીના ઘાટે રમતા જોયા શ્રી વનમાળી રે. આ ગુરુનો ઘાટ મળ્યો છે આપણને, અને ગુરુના ઘાટે આઈ અને તમે ઊભા રહો તો ત્રિવેણીના ઘાટે જે વનમાળી રમી રહ્યો છે એ બધી જગ્યાએ દર્શન થાય, થાય ને થાય. પરંતુ એના માટે આપણે ગુરુનું શરણ લેવું પડશે. ભગવાન જન્મ જરૂર આપે છે, ભગવાન જરૂર જન્મ આપે છે, પરંતુ એ બંધનમાંથી છોડાઈ શકતા નથી, એ પોતે દર્શન આપી શકતા નથી, એ ગુરુ દર્શન કરાવે.
અને એટલા માટે ગુરુનો અને માતા પિતાનું દેવું કદી આપણે ચૂકતે કરી શકતા નથી, કારણ કે જન્મ મરણના જેટલું મોટું બીજું કોઈ બંધન નથી. અને એમાંથી બંધનમાંથી જેલ છે, લખ 84ની જેલ છે, અને જેલમાંથી ગુરુ છોડાવે અને સદગુરુ મહારાજ છોડાવે એટલે તમે ગમે એટલો ઓન કરો ને તો ગુરુનું ઋણ અદા ના થાય. અને બીજા નંબરે માતા પિતાનું ગુણ, માતાનું દ્રષ્ટાંત હું કહું છું, ઘણા કદાચ હોભળ્યું હશે, પરંતુ લાઈન આવી છે એટલે કહી દઉં. એક માં, નાનો દીકરો અને એનો પિતા મરી ગયા. પિતા મરી જાય એટલે માએ અને બહારનું કામ કરી, કોઈને વાઢવા જાય, કોઈને મજૂરી કરી અને છોકરાને બહુ ભણાયો, બહુ મોટો છો અને ભણાઈ અને એને વહુ લાવી નવી, બહુ નવી ભણેલી આવી, વહુ ભણેલી આવી, છોકરો ખૂબ ભણેલો અને માતા અભણ, પણ મજૂરી કરીને ભણાયા. હવે ઘેર આ વહુ આયા પછી હાહુને અને વહુને મેચિંગ ના આવે, કારણ કે વહુ નવા વિચારો વાળી અને હાહુ જૂના વિચારો વાળો, એટલે મેચિંગ. માં છે ને હંમેશા સુખી સુખી સુખ જ જોવે દીકરાનું, દીકરા હોય કે વહુ હોય, ગમે એટલા થાય. મેં આજે જ એક ઇન્ટરવ્યુ જોયું, આપણે પેલા જે વૃદ્ધાશ્રમ આવે ને, વૃદ્ધાશ્રમમાં એક ડોશીમાં બોલતો હતો કે પેલા પ્રશ્ન પૂછનારે પૂછ્યું કે માં તમને ઘર યાદ આવતું નહીં? કે ભાઈ ઘર તો બહુ યાદ આવે છે, પણ કાઢી મેલે છે, હવે શું કરે? અમને કાઢી મેલે છે. આ હાસી વાત છે, આ કોઈ દાખલો નહીં. આ મને કાઢી મેલે છે, ઘણું યાદ તો આવે છે. તો કે તમારા છોકરા યાદ નથી આવતા? એટલે કે છોકરાનું સારું થાતું, હું માં છું, ભલે મને કાઢી મેલી પણ મારા છોકરાનું સારું થાતું. તોય એમ કે છે કાઢી મેલે છે તોય માં એમ કે છે. એટલે માનું હૃદય કોમળ હોય છે. અને માના તોલે એટલે કીધું કે માના તોલે બીજું કોઈ ના આવે. મા એ માન, બીજા બધા વગડાના વાહ. હવે આમ થાય એટલે માં કે બેટા તને નેટ નેટ ભણાયો, તને મેં ઘંટી ખોડીલો કર્યો, લોકોનું વાઢવાજી મજૂરી કરી અને આ ના કરીને તું હવે સાહેબ થઈ ગયો અને તું હવે મને પરેશાન કરે છે, હેરાન કરે છે. અમે વધારે પડતી તો બહુ એમ કરતી હતી. એટલે પેલો કે તારે જુદું રાખો, કે તું કોઈ કરતે સુખી રહેતો હોય તો જુદું રહો. હવે જુદું જુદું થયું, પણ કે મારે જુદું તો રહેવું છે, પણ તમારું દેવું પૂરું કરીને રહેવું છે. તમારું જેટલું દેવું હોય ને એ દેવું મારે ભરવું છે, જેટલું દેવું થાય છે. હવે માં કે મારે કોઈ જોઈતું નથી બેટા, તું તારે સુખ શાંતિથી જુદો રહે, મારા હાથ હાલશે એટલા દાડા હું કામ કરીને મારું ભરણ પોષણ કર્યું, તું તાર તમે બે જણા મજા કરો, અમારે કોઈ જોઈતું નથી. એટલે પેલો કે ના, તમારે લેવું તો પડશે જ, તમારે લેવું જ પડશે. તો હવે આ કોર્ટમાં કેસ જો અમને ભાઈ થોડી વાર રવા દેજો, થોડી વાર રવા દે, સહેજ ઈકો ઓછો કરી દેજો.
વધારે પડો જુદું શીખી ગયો.
એટલે કોર્ટમાં કેસ જો કે મારી માતાનું ઋણ મારે ચૂકતે કરવું છે, મારી માતાનું દેવું મારે ચૂકતે કરવું છે, પણ મારી માં લેવા તૈયાર નથી. એટલે તમે જજ સાહેબને વિનંતી કરી કે મારે માં જે માગે એ મારે આલવું છે. એટલે માતાજીને બોલાય, જજે પૂછ્યું કે તમારો દીકરો તમારું જે દેવું છે એ લેવા માગે છે, આલવા માગે છે, તો તમે કેમ લેવા તૈયાર નથી? એટલે કે તારે લેતો હોય તો આલતો હોય તો હું લ્યું, તને જો આલવું જ હોય તો હું લઈ લ્યું. તો કે માગો. માતાજી એક 500 ગ્રામનો પથરો લઈને આવેલા. અરે પથરો 500 ગ્રામનો, કે મેં એને 9 મહિના પેટ રાખ્યો હતો, 9 મહિના મારા પેટમાં રાખ્યો હતો અને સીધી રીતે ઊંઘવા પણ મળ્યું નતું અને ખારું કે ખાટું કે આવું બધું ખાવાનો પણ એના માટે મેં ત્યાગ કર્યો હતો. એટલે એટલું બધું મારે નહીં જોઈતું, પણ આ 9 કલાક આ પથરો રાખે, આ પેટમાં 9 કલાક પથરો રાખે અને 9 કલાક ના રાખે તો કલાક રાખે તો મારું જેવું વસ્તુ. હવે આ પથરો રાખી શકે? હવે પથરો રહે પેટમાં એટલો મોટો, રાખવા જાય તો જેટલો બધો થાય. એટલે પેલાને સમજાઈ ગયું, દીકરાને સમજાઈ ગયું અને પગમાં પડી ગયો. દરજ સાહેબની પણ માફી માગી અને માતાના પગમાં પડી ગયો કે મારી માં મોટી ભૂલ છે, ખરેખર હું માતાનું ઋણ ચૂકતે કરી શકું નહીં. એટલે માતા પિતાનું ઋણ ઘણું મોટું છે, એમ પરમાત્માનું ઋણ પણ મોટું છે. ગુરુ, કારણ કે આ શરીર પરમાત્મા હતા તાર માતા પિતા દ્વારા આવ્યું ને. હવે મને આપણે વસમાં કંઈક ગાયન ગવરાતું હતું, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, ગાતા ને બધા જબરજસ્ત ગવરાતા. હવે આ ચાર બંગડી વાળી જ છે, આરી ગાડીએ ચાર બંગડી વાળી છે. મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ ચાર બંગડીઓ છે. આપણે અઢૂણી ન ફૂમતા ચાર, આ ફૂમતા ચાર કો કે બંગડી ચાર કો. હવે ગાડીના ઘેર આવે અલગ અલગ, પહેલો ઘેર, બીજો ઘેર, ત્રીજો ઘેર, ચોથો ઘેર અને પાંચમો ઘેર. હવે પહેલા ઘેરમાં ગાડી હેડતી હોય તો લોડ પડે કે ના પડે? અને બીજા ઘેરમાં હેડતી હોય તો થોડો ઓછો થાય. ત્રીજા ઘેરમાં હેડતી હોય તો રણશેખભાઈને ખબર છે, ડ્રાઈવર છે, કયા ઘેરમાં ઓછામાં ઓછો લોડ પડે? હા, પાંચમા મન, હા, પાંચમો ઘેર હેડતો હોય તો લોડ હાવ ના પડે. હવે આમાં આ જે છે ને, આમાં જો કદાચ તમે પહેલા ઘેરમાં હાંકો ને તો આ ગાડી લોડ પડે, કારણ કે પહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને મચ્છર. જો આ કદાચ આ બહારના છે, પારકારે અવગુણ દિલમાં નવ લાવી. અંદર ભજન ગાય તો ભાઈ, આરે પારકા છે પણ આ ઘર કરી ગયા છે. અને આ છે જો એમાં હેડે ને ગાડી તો લોઢમાં જો આરે છે ને તો લોઢમાં હળદીને પૂરું કરી નાખે. જો આટલા જે છે ને આટલી આઈટમો જેના પાસે છે ને એનો આ ગાડી જલ્દી પૂરી થઈ જાય. કાયમી પેલા ઘેરમાં હાકા તો એ જલ્દી બગડે કે ના બગડે? એનાથી આગળ પછી આપણે ચાર દેહ છે, કારણ, મહાકારણ, સૂક્ષ્મ ને સ્થૂલ, આ ચાર દેહ છે. જો કારણમાં આપો ને તો મેળ ઓછો આવશે, પછી કારણ આવે, પછી સૂક્ષ્મ આવે, સ્થૂલ આવે અને મહાકારણ આવે. અને મહાકારણને મૂકી દો ને ત્યારે આત્મા સ્વરૂપની વાત કરી છે. અને અહીંયા જો એટલે પછી ટોપ ઘેર તમારે અહીંયા આગળ પછી આ ચાર બંગડી વાળીને જો તમારે કદાચ ક્લિયર રાખવી હોય તો કાયમ માટે પરમાત્માનું ભજન કરવું પડશે. અને ભજન કરશે તો આ લોડ પડશે, જે જન્મ મરણનો મોટામાં મોટો લોડ છે, મોટામાં મોટો લોડ છે. અને એ લોડ મટાડવો હશે તો મહારાજે અમને વાત કરી હતી સરસ કે દૂષણો, પહેલા તો દૂષણો અંતકરણ ચોખ્ખા જોશે, અંતકરણ ચોખ્ખા હશે તો લોડ ઓછા પડશે. અંતકરણ ચોખ્ખા થયા પછી આત્માની ઓળખાણ થાય, એ પહેલા આત્માની ઓળખાણ થતી નથી. આત્માની ઓળખાણ કરવા માટે અંતકરણ ચોખ્ખા જોશે, જોશે ને જોશે. પહેલા તો આપણે શરીરથી છોડવું પડે. દારૂ, જુગાર, ચોરી, મોસ, આ બધું પહેલું શરીરથી, પણ મનમાંથી ના જાય તો બહારથી આપણે ધરું કાઢી પણ મૂળમથી ના જી હોય તો જો મનમાં પડેલું હોય ને, એક આપણે બાદશાહ હતા ને, રાજા હતા, એટલે રાજાએ ચાર બિલાડીઓ તૈયાર કરી. એટલે એવી બિલાડીઓ તૈયાર કરી ને એટલે એ જમવા બે એટલે ચારણ બેહારે અને ચારા ઉપર દીવા મેલે માથે, આ ખાઈ રે ને જમી રે પ્રસાદ લઈ રે એટલે વાર બિલાડીઓ એમને એમ બે. હવે એક દાડો પ્રધાનજીને બોલાયો હોય પ્રધાનને, આ બિલાડીઓ તમે જેવી તૈયાર કરી છે જોવા બદલે. એટલે પ્રધાનને જમવા બેહારે, બે જણા જમા. પણ પ્રધાને કીધું, પ્રધાન અમે હોશિયાર હોય, ગમે ત્યારે પ્રધાન હોય ને એ રાજા કરતા હોશિયાર હોય, અને જો પ્રધાન હોશિયાર ના હોય ને તો રાજનું સત્યાનાશ વાળે. બાદશાહે બિરબલને પ્રશ્ન પૂછો કે આપણા ગામમાં કાગડા કેટલા છે? કે 1,15,915. અને કે કદાચ ગણ અને કે વધારે નીકળે તો કે તો બહાર ગોમ આવેલા હોય ને મહેમાન તરીકે, બીજા કદાચ કોઈ લગ્ન પ્રસંગ હોય આયા હોય એટલે કે મહેમાન તરીકે આવેલા હોય તો વધારે નીકળે. અને કે કદાચ ઓછા નીકળે તો કે કદાચ બહાર ગોમ મહેમાન થઈ ગયા હોય તો ઓછા નીકળે, ઓછા નીકળે સમજવું કે બહાર ગોમ જશે, અને વધારે નીકળે તો સમજવું કે બહાર ગોમમાંથી આયા છે. પ્રધાન હંમેશા એવો હોશિયાર હોવો જોઈએ, કારણ કે તરત એનો તરત જવાબ આપી દીધો. એમાં કોઈ આગા પાછું કરી જ ના શકે, કરી શકે? એમ પ્રધાન હોશિયાર હતા એટલે પ્રધાને કીધું કે આજ તો ભલે મન બોલાય પણ ફેર જમવાનું આમંત્રણ આલો. એટલે બીજું જમવાનું ફેર આલ્યું. એટલે એ દાડો એક નાનું ઉંદરડી ગજવામાં ઘાલીને આવ્યો, નાની ઉંદરડી. હવે આ જમવા બેઠા પગે આવ્યું કમ્પ્લીટ જમણું બે ને અને ઉંદરડી કાઢી, ઉંદરડી કાઢીને દબાઈ ચૂ ચૂ કર્યું. પેલી બિલાડી હતી, દીવા બધા પડતા કર્યા અને ઉંદરડી ચડી ઓમથી ઓમને બે ભોણાઈ ફેંદી ગયો અને તાઈસો કરી મોરી ઉડે. પણ હવે આ બધું ફેંદી એટલે મોયથું નતું થયું. આ ત્યારે ટ્રેનિંગ આલીને કરે તો પણ એ વિષય જો, મારો કહેવાનો મતલબ કે વિષય નતો જો. જ્યાર સુધી વિષય મનમાંથી ના જાય ત્યાર સુધી આપણા અંતઃકરણ ચોખ્ખું કહેવરાય નહીં. એટલે ચોખ્ખું એને કહેવાય કે મન, વચન અને કર્મથી, મન, વચન અને કર્મથી આપણે શુદ્ધ હોવા જોઈએ. અને શુદ્ધ ભગવાનને ગમે. તમને જો છોકરું કોકનું ચોખ્ખું હોય તો રમાડવું ગમે કે ના ગમે? અને મેલું દાંત હોય, છેડા વળગતા હોય અને તો એને તેડવું ગમે? પણ ચોખ્ખું હોય, પરપારું હોય તો ગમે. એમ તમે ચોખ્ખા હો તો પરમાત્માને ગમો છો. પેલા કરણે દોન આવ્યું ને, કરણે પેલું લોહી વાળું હતું. આ પેલા મારે છેલ્લે છેલ્લે પેલા દોત પાડી દો અને રેખ કાઢી અને સોનાનું દોણ આવ્યું. એટલે મહારાજ તો ભગવાન હતા જ, એમણે કીધું કે આ લોહી વાળું હું લેયો નહીં, પવિત્ર કરીને આલો. એટલે એનો કહેવાનો ભાવ કે આ રોમનું દાન પણ લેવરાય નહીં. એટલે આપણું જીવન એટલું શુદ્ધ હોવું જોઈએ અને આપણા શુદ્ધ હોય તો જ પરમાત્માને ગમે છે. અશુદ્ધ કોઈને ગમતા? આપણે ગમ્યા હોય તો આપણે બધા ચોખા ગમે. અને આ ચોખાનું પૂજનમાં ચોખા ચમ લાવવાના? ચોખા એ કહે છે કે તમે કાયમી ચોખા રહો. આપણે પૂજન કરો પરિણામે ને અથવા હાહુ વરને પૂજવા પેલા જો પૂંખવા તો શું લઈ જાય એમ તો ચોખા ને. એટલે શું કહે છે, શીખા લે છે કે તમે ચોખા રહેજો, ચોખા રહેજો. અને આપણા સંતો કાયમી માટે પૂજન માં પહેલું કંકુ અને પછી ચોખા. એટલે ચોખા રહેજો, ફોતરા વગર ના થઈ જાય. અને ફોતરું હશે એટલે પેલા જન્મ મરણ રહેશે, હશે, હશે ને હશે. ટૂંકમાં તન, મન, ધન આ ફોતરું છે અને આ સદગુરુ મહારાજને અર્પણ કરશો અને જો અર્પણ હાસુકલું કરશો તો જ આ જે મેળવવાનું છે. આપણે શું મેળવવાનું છે? આત્માની ઓળખાણ કરવાની છે. આત્માને ઓળખ્યા વિના અલખ 84 નહીં મટે ને ભમણા ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. હવે એ આત્માની ઓળખાણ કરવા માટે તન, મન, ધન અને શીશ અને ચોથું આ ચોથું શીશ આટલું અર્પણ કર તો આ વસ્તુ સમજાય, એ સિવાય સમજાતી નથી. તો આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ કૃષ્ણ કનૈયા, પધારેલા હરિ ગુરુ અજમલદાસ મહારાજ.